ગુજરાત ભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો આપનું નામ અતુલ વરા જનરલ મેનેજર સુરત પાંજરાપોળ કેટલા વર્ષ જૂની આપની પાંજરાપોળ છે કઈ જગ્યાઓ પર આવી અને આજના ઉતરાણના દિવસે શું સંદેશો આપશો અને શું કહેશો આપણી આ સુરત પાંજરાપોળ અઢીસો વર્ષ જૂની સંસ્થા છે અને આપણી પાસે ચાર બ્રાન્ચો છે કે જ્યાં અગિયાર હજાર પશુઓ આપણી પાસે છે બીજું આજની તારીખે સુરતની જનતાને સુલભતા રહે એટલે ગાયનું પૂજન સરળતાથી કરી શકે અને એને ચારો આપી શકે એટલા માટે આપણે બીજા સ્ટોલ કરેલા છે અને ખાસ તો એટલા માટે કે મકર સંક્રાંતિ એટલે કે સૂર્યનું એક રાશિમાંથી બીજા રાશિમાં જે પરિભ્રમણ થાય એને માટે મકર સંક્રાંતિ છે અને એના માટે આજે જ્યારે ધનારક પૂરા થાય અને આજનો નવો દિવસથી આજથી શુભ કાર્યો શરૂ થાય ત્યારે સૌથી વધારે મહત્વ દાન આપવાનું છે અને એમાં પણ તેત્રીસ કરોડ દેવતાઓનો જેમાં વાસ છે એવી ગૌ ગાયોની પૂજા કરવાનું અને એને ખવડાવવાનું એ સૌથી વધારે પુણ્યનું કામ ગણવામાં આવે છે અને એટલા માટે જ આજે સવારે પાંચ વાગ્યાથી અહીંયા ઘોડદો રોડ પર એટલું બધું પબ્લિક આવેલું છે અને એ લોકો જે આપણે ઘાસથી માંડીને ગોળ અને બધું જ આપણે પ્રોવાઈડ કરીએ છીએ નિઃશુલ્ક